તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના ધમાકેદાર વ્લોગમાં. તો આજે વ્લોગ આપણે મસ્ત હવારમાંથી ઉઠીને ચાલુ કરી દીધો અને નિશા ને બિંદુ હે ને ભેહુને દોઈ હે, નિશા ધુવાડી કરે હે. અત્યારે નાની નાની મછરી ને હોય ને એટલે હેને ઉડી જાય, ધુવાડો કરે એટલે ઘરમાંથી ને બધેથી મેહુને કઈડે, ભેહુને કઈડે નહીં. અને એવું બધું હે ને મારે અત્યારે રોટલી કરવાની છે અને પછી કામ કરવાનું હે, નેદવા જવાનું હે.
પછી નેદવા જવાનું હે.
સરસ. એ રહી અમારી સુંદલી મુંદલી ભૂરીન તુવાડામાં દેખા હે નહીં. હારું હાલો, તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. અહીંયા જો હે ને હનુમાન ચાલીસા હાલે, કેમ કે આજે શનિવાર હે ને એટલા માટે દાદા ફોને જોઈ હે ને સાંભળે હે ને અમે બધા સાંભળીએ હે ને એના ભેરું કામે કરવાનું હોય. સવારના પોરમાં જો આપણે હે ને ગાડી લઈને નીકળી ગયા હતા, કેમ કે સુરતથી ને આવ્યું હતું પાર્સલ એક બસમાં, તો એ આપણે લેવા ગયા હતા. જો એ રહ્યું, ઘરે જઈને તમને દેખાડું કે હું હે એ પાર્સલમાં, બરાબર? મને નથી ખબર, એટલે ઘરે જઈને ચેક કરી અને તમને બધાને દેખાડીશ. અત્યારે ફાટક બંધ જ હોય યાર. લે લે લે, જોઈ લે, તું જોઈ લે, પેલા જોઈ લે, હાલ લે. બિંદુબેન, બિંદુબેન રોટલી કરવાનું વારો આવી ગયા.
હાલ બેસી જા કઈ. મારે ઉપર.
દાદા, તમારું પાર્સલ આવી ગયું. લ્યો, એ રહ્યું. હવે ખોલી અને તમને કહે કે હું આવ્યું આમાં. સુરતથી કઈ નહીં, જો હે ને માંડવીમાં દવા છાંટવાની હોય ને ઈયરની ફૂગની જે હોય એ બધી દવા હે ને સુરતથી આવી હે. સુરતથી ને અંકલેશ્વરથી ને દાદા, એટલે ત્યાંથી લઈને મોકલાવી હે પપ્પાએ ને એને કાકાએ ને એને ત્યાંથી લઈ અહીંયા મોકલાવી હે, એટલે ડાયરેક્ટ કંપનીમાંથી ઈ હે.
ડાયરેક્ટ કંપનીમાં.
બાકી પાર્સલમાં બીજું કંઈ નથી, બીજું શું આવે? મસ્ત આપણે હીરાવાનું લઈ લીધું. આજે ઘર ઘી નથી ખાતા, કેમ કે એટલી બધી આજે ને ભૂખ જ નથી લાગી. બિંદુબેન અહીંયા ઘી ગરમ કરે છે અને અહીંયા બેન હે ને ફોન જોતા જોતા ખાય છે.
હાલો બધા ખાવા ઘીરા.
હમણાં બધાને ટેવ જ છે કે ફોન જોવાનો કાં તો ટીવી જોતા જોતા જ બધાને ખાવાનું. આજ તો થોડોક નહીં એટલું જ ખાવાનું હે, ભૂખ તો જરાય છે જ નહીં. અને હવે આપણે પછી ખાઈ અને વડીમાં શાક બનાવી લે એટલે મારે ટિફિન લઈને જવાનું. નિશાન અને બિંદુને અત્યારે હે ને નેદવા વયું જવાનું હે બીજી વાડી. આપણે ઓલી વાડી હજી અડધું બાકી.
ભૂખ ક્યાં જાય? સાંજે હું જ આપ્યું હતું, પછી ભૂખ હોય.
એને મિની પોપિયું લેવા જો, એવડું કઈ નાનું પોપિયું કે મીઠું બહુ હે ને.
મીઠું બહુ છે, ઝાડવા પાકે.
ઝાડવામાં પાક્યું એમ. થોડા ઘણા હજી પોપિયા રહી ગયા હે, વાંધો નહીં, ખાય હે જેમ પાકે એમ. અઠવાડિયે એક બે હોય કદાચ નહીં.
ઊમ પકવીને તો મોરા થાય, પણ ઝાડમાં પાકે ને બહુ મીઠા હોય.
હા તો છે જ ને. તો બે ચીરો આમાં મારી ને બે વડીમાં ની હતી, બે વડીમાં ખાઈ ગયા
બધા ફળ બધા ફળ એવા મીઠા, ઝાડમાં પાકે એવા મીઠા ના હોય.
એમ ને.
હા, ઝાડનું ખાવ એટલે તમને ભાવે ના ભાવે.
જો આ સીતાફળી હે ને, એમાં જે સીતાફળ જે એવા ને એટલા મીઠા થાય ને, એટલા મોટા મોટા અને એકદમ એકદમ એટલા બધા મીઠા થાય ને કે મારા તો એ ફેવરેટ હે, પણ હજી તો બહુ મોડા થાય, હજી તો આવ્યા હે.
બહુ મોટા થાય.
ફૂલ જોતા આવ્યા ફૂલ આવ્યા.
ચાલુ ફૂલ થયા હે. હારું હાલો, બે આ ચીરું પચાસ દઈ દે. નિશાન બિંદુ ને દાદા ને ઓલી વાડીએ વયા ગયા ને મારે ટિફિન લઈને જવાનું છે. આપણા ખેતરમાં પહોંચી આવ્યા હે અને ટિફિન આજે નથી લેવા, કેમ કે બપોર પછી શૂટિંગમાં જવાનું છે, એટલે હે ને બપોરે ઘરે જઈને જ કે કરશું. અને વરસાદનું જો ફૂલ આદર થઈ ગયો, જો ફરતી સાઈડ, આ સાઈડ તો વધારે એકદમ થઈ ગયો જો. હે હું ઘરે જઈને ખાવાનું હે?
નથી આવી ટિફિન. કાલ ખબર નહીં હું થયું.
શું થયું તું કાલે? કાલની ઘટના એવી છે કે અહીંયા બેસીને અમે કાયમ હે ને બપોરા કરી, બરોબર? તો બપોરા કરી લીધા ને હું ગઈ ચા લેવા ઘરે અને પાછળથી ને, એક મિનિટ હો, અને પાછળથી બિંદુ અને નિશાન દાદા અને ખૂતા હતા અહીંયા મસ્ત રીતે, અને બિંદુની બાજુમાંથી હરફ ગયો વાયુમાં, બોલો. અને પછી નિશાબેન અમારા બીતા હતા. હવે એમ કહે કે બપોરે કે મારે નથી કરવા, એ તો કાયમ થોડો કે હરફ આવે. સાપ સાપ.
અહીં જ છે, કાયમ આવે.
વાહ, અને ખડ જો સારું હે અને માંડવી જો, માંડવી સારી હે.
ઠીક હે.
માંડવી બહુ મસ્ત હે. ઓલા અમારા ખેતર કરતા અહીંયા માંડવી મસ્ત હે. સારું હાલો, તો બીજું હું વરસાદ આવશે ત્યારે જોવા હે. હવે જી આજે કામ કરવા દે, શૂટ કરવા દે ખંભાળિયામાં કે હવે આગે આગે દેખતે હે હોતા હે ક્યાં. અમારા સસ્તા ચંપલ દેખાડતા દેખાડતા જઈએ ઘરે અને બપોર થઈ ગયા હે, 1 વાગી ગયો હે. અને નેદીન હવે અમારે નિશાનબેન હે ને હાલી જવાનો વારો આવ્યો હે, કેમ કે દાદા અને બિંદુબાઈ લઈ ગયા હે. અને વરસાદ જેવું જો વાતાવરણ તો જો કેમ હું આવે ખબર, કેમ કે આમાં બહાને આવે છે ને ખડ એટલે એમાં પડવાની હતી, એટલે વરસાદ ભૂલ એકદમ આદર થઈ ગયો જો. હવે લાગતું નથી કે ખંભાળિયા જવા દે કે નહીં જવા દે, પણ જાવું તો છે જ. વરસાદ જીદ્દી તો હમ ભી જીદ્દી. અને નેચરલ કલર કહેવાય જો, આ હે સેતુડાના કલર. સેતુડામાં સેતુડાની હેઢામાં હે ને તો મેં એ તોડ્યા હતા ને ખાધા હતા ને તો એનો કલર થઈ ગયો, નિશાને થઈ ગયો જો નેચરલ કલર. જેલી, હા જેલી, ઓ જેલી. હાલો જો દાદા બપોરા કરવા બેસી ગયા હે ને અમે બધા ફટાફટ બપોરા કરી લઈ. જો આપણે રેડી થઈ ગયા હે અને 2 વાગી ગયા હે. રીંદર એકદમ મસ્તની કરી લીધી હે. રીંદરમાંથી દાદા ઉઠાડીને મને નિશાને લઈ જઈ હે ખંભાળીએ, કેમ કે એની હું તમને હવાની કહે છે કે વિડીયો આપણે શૂટ કરવા જવાના ને વરસાદ હે નહીં જો તો હા ને, એટલે ફટાફટ જઈએ અને બનાવતા આવી.
છાંટા ખાલી ચાલુ થયા.
છાંટા ખાલી ચાલુ થયા હે ને બીજું શું હોય. ને રીંદર એટલી બધી આવે ને કે એ નહીં હોય, એક તો વાતાવરણ એટલું વરસાદનું હે ને કે હારો હાલો તો બીજું હું તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અલે
આજે કેવી રીતે અમે પ્રમોશન શૂટ એક શોપનું કરીને તમને બધાને દેખાડીએ. નિશા થોડી થોડી ક્લિપો કદાચ લેતી લેતી રહે, કદાચ કદાચ હો, Behind the scene.
behind the scene, behind.
અહીંયા હે ને અત્યારે શૂટ કરીએ, તમને કહેતા હતા ક્યારના હવાના શૂટ કરવા જવાના, તો એક પ્રમોશન શોપનું શૂટ હતું અને અહીંયા જો બધું હાલે હે, તૈયારીઓ હાલે હે. કપડાં લેવા હોય તો અહીંયા આવવાનું, ક્યાં? ઠઠ્ઠારામાં. હવે બ્લોગમાં પ્રમોશન કરજો, એક્સ્ટ્રા ચાર્જ લાગશે ભાઈ. ये अपना कलेजी जी फोन में घुस रहे हैं और चश्मे लगा रहे हैं और नंबर बढ़ा रहे हैं अपने. એ આજે શૂટમાં આવ્યા, કેમ કે એના વગર મારે શૂટ ના થઈ. જે રિએક્શન અને જે સ્પીચ અને જે બોલવાના જે ડાયલોગ ના આપે ને એટલે મારે રીલ મિલિયન આવી જાય. બોલો, વખાણ વધી નથી ગયા ને? કઈ વાંધો નહીં, થોડુંક વધી ગયું, સહન કરવું પડે યાર, હવે શું કરું?
કલેજી. તારું જ મારે સહન જ કરવાનું રે આખી જિંદગી.
હા, અહીંયા જો નિશાબેન શાંતિથી બેઠા હે, દાદા અહીંયા આરામથી એસી ની હવા ખાય છે. બાકી
ના ના, એસી.
એમ ને
દાદા રૂપાળા ના થઈ જાય એસી ની હવા ખાઈને ખાઈને.
સાચી વાત હે, તડકો બહુ લાગતો હતો ને એટલે ને ત્યારે તો ખંભાળીની ગલીઓમાં અમે નાસ્તો કરી લીધો, પાણીપુરી મસ્તાની ખાઈ લીધી હે પ્રિયાબેન અને મેં.
બહુ તડકો લાગ્યો.
नहीं पूरी दिला दो ना।
દહીંપુરી આગળી કે દહીંપુરી કે મને ભાવે ને, હવે કે દિલા દો ના.
यस, दिला दो, दिला दो।
હલો, કઈ વાંધો નહીં, કાલે ખવડાવી દઉં.
नहीं, कुछ भी दिला दो, पर दिला दो।
કુછ ભી કુછ ભી
कुछ भी, कुछ भी। वो आपके घर पे वाली पूरी वाला पोदरा है ना?
वो भी चलेगा।
नहीं, वो तो बिल्कुल नहीं चलेगा। तू ऐसा बोली ना कि कुछ भी ऐसा मैं बोली, इसलिए।
હા, કઈ નહીં, વાંધો નહીં, એક રૂપિયાની ચોકલેટ ખવડાવી દે હું મેલવાડીમાં હું. સારું હાલો, તો બીજું હું હવે શૂટ મસ્તનું થઈ ગયું ને મજા આવી ગઈ હતી ને પ્રિયાબેન?
હા, એમાં આઈસ્ક્રીમ જઈ એટલે જલસો પડી ગયો.
નિશાઈ જાય ને પાર્સલ કરાવે બિંદુ અને વડી માટે થઈને. હે એ કે બે એટલે બે ભૂખડ તો છે, અમે ભૂખડ આમ પાણીપુરી લવા ને.
ભૂખડ તો ભૂખડ, તું જીમા નહીં હવે તાર પાનારા પૈડા પૈડા પડે.
સારું હાલો, તો હવે ડાયરેક્ટ આપણે જવાનું છે ઘરે. અહીંયા બહુ રખડી લીધું, 6 વાગી ગયા, પાછું મારે ઘરે જઈને એડિટિંગ ઘણું કરવાનું બાકી છે.
મને સોનું લઈ દે ને, મને સોનું લઈ દે ને.
હે જો આપણે ભરતભાઈની દુકાનેથી ને અહીંથી ને ફ્રૂટ ખાઈને જવાનું, બબે તન તને ભરતભાઈને ખબર ના પડે ને એવી રીતે લેવાનું નથી, હમ ગરીબ હે, એમને એમ ટેસ્ટ કરીને ખાઈ લેવાનો અને મોજ કરવાનો.
ટેસ્ટ કરી લેવા.
તો આપણે હે ને ઘરે આવી ગયા હે ને તો અહીં બિંદુબેન રિહાણા, કેમ કે આજે નીને લઈ જવાના હતા, પણ નિશાબેન આજ વહેલા તૈયાર થઈ ગયા હતા, એટલે તો એના માટે આપણે કિટકેટ લેવી, કિટકેટ.
એ ખોટું ના બોલો, ખોટું ના બોલો. વાહ, હું હે ને મોરથી દયા થાવ જ નહીં. મેં પૂછ્યું તો મને ત્યાં નીંદરમાં ઉઠાડી હતી, નકર તો હું
એટલે ને એવું હતું કે સ્ક્રિપ્ટમાં ક્યાંક ડાયલોગમાં જરૂર પડી તો બિંદુ ના બોલી શકી, તો શું કરવાનું? ને દાદા બેન ઓ ધુવાડો તો જો કર્યો બેહનો, ઓ ભાઈ સાહેબ.
બહુ ધુવાડો કરી નાખ્યો બિંદુ બેને. બિંદુડી, હા, આમ ધુવાડો કરે છે. હા, આમ બિંદુડી, બિંદુડી, તારા તો ગિફ્ટ બિંદુ.
મારે જતું, મારે જતું,
બિંદુ ન જતો બિંદુ. હે અલે બેન, ગિફ્ટ આમ છે કિટકેટ.
મારે.
વાવ, કિટકેટ બિંદુ. અલે તો ખરી જોજો તો એ મને હલગાવી નાખતે. અલે બેન, કિટકેટ લ્યો, ખાઓ, મોજ કરો. બેન ચૂપ, તને કાલે લઈ જાય બેન. બેન, ઓ બેન, તને કાલે લઈ જાય હો. ઓ બેન, બેન માની ગઈ, ચોકલેટ હાથમાં પકડી લે. નાખી દે, નાખી દે, નાખી દે. જોઈને તો એને મસ્ત ને એને ધુવાડી કરી છે. માખી વહી જાય, મચ્છર વહી જાય, બધું વહી જાય, પણ જે ધુવાડી બંધ થઈ જાય ને તે પાછા આવી જાય. ત્યાં સુધી સારું, ત્યાં સુધી શ્વાસ લેવામાં થોડીક તકલીફ પડે, તકલીફ. અહીં જો બધા બેઠા હે વડીમાં બધા.